તમે અહીંયા કોઈક આયરનો આશરો લ્યો, ત્યાં તમને ખ્યાલ પડે કે એ બાજરાના રોટલા કોને કહેવાય, એ ચૂલાનું શાક કોને કહેવાય, એ મહેમાન ગતિ કોને કહેવાય.
હમ હમ
તમે જમી લીધા હોય એના પછી એમ કહે કે નહીં, એક તો હજી જમવો જ પડશે.
હમ હમ
ગીરની વ્યાખ્યા તો મારા જેવો વ્યક્તિ ન દઈ શકે, પણ ગીરની વ્યાખ્યા તમારે લેવી હોય તો તમારે ગીર આવી અને તમારે રોકાવવું પડે, અને તમે રોકાવ એટલે તમને ખ્યાલ પડે કે રાજદીપભાઈ શું કામ એની વ્યાખ્યા દઈ નથી શકતા.
હમ હમ તમે 24/7 તમારા ફાર્મના દરવાજા ઓપન હોય છે લોકો માટે.
હવે જયરથભાઈ, આપણે આ વાત જૂની છે, છતાં એક વાત તમારા પોડકાસ્ટમાં હું વાત કરું છું.
હમ બિલકુલ બિલકુલ.
આપણે એવું ઇનામ રાખ્યું હતું ઝાઝા સમય પહેલાં કે 51 લાખ રૂપિયા આપણે દેવા. આપણા ફાર્મના દરવાજા 24 કલાક ખુલ્લા હોય. 24 કલાક ઇન the sense કે રાતના સૂતા હોય એટલે લાઈક ઓમ 24 કલાક ખુલ્લા હોય કે તમારે તમે આવો, તમે જુઓ.
વાહ.
મારા માટે તમારા બધા ભાઈઓની દયા, જેના હિસાબે અત્યારે આપણે વિદેશની અંદર પણ 7 કન્ટ્રીઝની અંદર ઘી મોકલીએ છીએ. ઇન્ડિયા તો આખું કવરઅપ છે જ, વિદેશની અંદર પણ 7 કન્ટ્રીમાં આપણે ઘી વેચીએ. મારા ફાધર એવી રીતના કે ધંધો તમારો સફળ ક્યારે થાય? જ્યારે 3 જગ્યાએ ફાયદો થાય ને ત્યારે તમારો ધંધો સફળ થાય છે.
હમ
એક તમને, એક સામેવાળા જેના ભેગો તમે બિઝનેસ કર્યો છો એને, અને એક તમારા દેશને. આ 3 વસ્તુને જ્યારે ફાયદો થાય ને તો તમારો ધંધો એવો થાય કે તમે તમારી પેઢીને દઈ શકો.
હમ મિત્રો, ગામડાઓ ખાલી થઈ રહ્યા છે. ગામડામાંથી યુવકો શહેર તરફ, મેટ્રો સિટી તરફ એક દોડ માંડી છે. મેટ્રો સિટીના યુવકોને ક્યાંક બીજે જવું છે, વિદેશ જવું છે, પોતાનો growth, personal growth, education, higher education, અને પછી કોઈને વતન વાપસી કરતા હોય એવા બહુ ઓછા દાખલાઓ જોવા મળે છે. આજે આપણી સાથે એક વ્યક્તિ વિશેષ છે, જેની સાથે બસ સમજતા જ વાતો કરવી છે. એવું વ્યક્તિત્વ કે જેને વિદેશની એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ હતી એની પાસે, પરંતુ પોતાનો વારસો, સંસ્કૃતિ, પ્રકૃતિ અને પોતાનો જે પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ છે એ જાળવી રાખવા, પોતાની પરંપરા સાચવી રાખવા માટે એ વિદેશની ઓફરો ઠુકરાવી અને વતન વાપસી કરે છે. એક ઉદાહરણ પૂરું પાડે છે અનેક યુવાનો માટે અને એટલો મોટો બિઝનેસ ઊભો કરે છે પોતાનો કે જેની વિદેશના લોકોમાં ડિમાન્ડ છે. એ લોકો અત્યારે પડાપડી કરે છે એમની પ્રોડક્ટ લેવા માટે. એ બધી વાતો કરવી છે. બસ સમજતા જ આજે આપણી સાથે છે રાજદીપસિંહ. સ્વાગત છે રાજદીપસિંહ. સૌથી પહેલો પ્રશ્ન, એક તરફ છે લક્ઝરિયસ જીવન અને બીજી તરફ છે ગ્રામીણ જીવન, સાંસ્કૃતિક જીવન અને પ્રકૃતિ વચ્ચેનું જીવન. તો કોઈ પણ યુવાન હોય સ્વાભાવિક રીતે તો એ લક્ઝરીને જ પસંદ કરવાનું છે અને કરે પણ કેમ નહીં? શું કારણ છે કે રાજદીપસિંહે આ પસંદ કર્યું?
લક્ઝરી લાઈફ એની એક ડેફિનેશન હોય છે મનુષ્ય માટે કે લક્ઝરી એના માટે શું છે. લક્ઝરી કોક માટે એવું હોય છે કે મોટી ગાડી, મોટું ઘર કે સિટી, સારી હોટલ, બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
બટ સાચી લક્ઝરી મનુષ્યના આયુષ્ય હાટું, મનની શાંતિ માટે અને અનેક એવા કારણો માટે સાચી શાંતિ તમને મળે છે એવા વાતાવરણમાં જે નેચરલ હોય છે, જેની અંદર તમે શ્વાસ લ્યો તો પણ તમને ખ્યાલ પડે છે કે આ ઓક્સિજન અંદર ગયું, બરોબર. અને એવું નથી, અમે પણ સિટીમાં જ રહીને મોટા થયા, હોસ્ટેલમાં હતા, બહાર બરોડા, અમદાવાદ, મહેસાણા, જાજી જગ્યાએ અમે રહ્યા. પણ જ્યારે પણ વેકેશનમાં ઘરે આવતા ને ત્યારે એમ થતું કે ભલે બધી વસ્તુ કોઈને આપણે એવું નથી કહેતા કે આ લક્ઝરી નથી, આ નથી, બટ મારા માટે, મારા લાઈફ માટે, આયુષ્ય માટે, મારા હેલ્થ માટે, બધા માટે, મારા માટે લક્ઝરી આ છે. આ એટલે કે ગીર.
ઓહો.
ગીરની અંદર આપણે ત્યાં ફાર્મ એવું બધું છે, ગાયું છે અને ત્યાં જ રહેવાની જે મજા આવે એ મારા માટે સૌથી મોટી લક્ઝરી છે. હાજી.
ગીર આ શબ્દ ઘણા લોકો સાથે એક લાગણીથી જોડાયેલો શબ્દ છે. અમે ગીરની અંદર ઘણા પ્રવાસો વાત ગુજરાતીના વિડીયોના ભાગરૂપે કર્યા છે. ગીરના લોકોની તાસીર જ અલગ છે અને એ લોકોનું ગીર પ્રત્યેનું જે પ્રેમ છે, એક એના માટેની લાગણી છે, એ કંઈક અલગ જ છે. તો રાજદીપસિંહ માટે ગીર શું છે?
ગીર એક એવી વસ્તુ છે જેને આપણે ઘર કહી શકીએ કે નાનપણથી અમે ત્યાં જ મોટા થયા, બરોબર. હાવજુ જોઈને, દીપડા જોઈને, બાકી પણ જાજા પશુ પક્ષી ત્યાં છે. અને ગીરની વ્યાખ્યા તો મારા જેવો વ્યક્તિ ન દઈ શકે, પણ ગીરની વ્યાખ્યા તમારે લેવી હોય તો તમારે ગીર આવી અને તમારે રોકાવવું પડે, અને તમે રોકાવ એટલે તમને ખ્યાલ પડે કે રાજદીપભાઈ શું કામ એની વ્યાખ્યા દઈ નથી શકતા.
અને રોકાવાનું છે, રિસોર્ટમાં નથી રોકાવાનું પાછું ત્યાં આવીને.
રિસોર્ટ ને એ બધી વસ્તુ તો એક લક્ઝરી, હા, મહેમાન ગતિ.
કોકની મહેમાન ગતિ માણવાની.
તમે અહીંયા કોઈક આયરનો આશરો લ્યો, ત્યાં તમને ખ્યાલ પડે કે ઈ બાજરાના રોટલા કોને કહેવાય, એ ચૂલાનું શાક કોને કહેવાય, એ મહેમાન ગતિ કોને કહેવાય. તમે જમી લીધા હોય એના પછી એમ કહે કે નહીં, એક તો હજી જમવો જ પડશે. ઈ જે પ્રેમ, એ જે લાગણી, એ જે ચોખ્ખાઈ, એ જે નેચરલ વસ્તુ, એ આખી એક વસ્તુ અલગ થઈ જાય.
એ અદ્ભુત અનુભવ છે ગીરનો. રાજદીપભાઈ, એ પૂછવા માંગીશ કે આ સફરની શરૂઆત કઈ રીતે થઈ? તમારું થોડું બેકગ્રાઉન્ડ જાણવું છે, એજ્યુકેશન જાણવું છે અને પછી ગીર હેરિટેજ ઉપર આવવું છે. તો એના વિશે, તમારી સ્ટોરી વિશે થોડી વાત કરો.
એજ્યુકેશનની અંદર તો અમે નાનપણથી થર્ડ સ્ટેન્ડર્ડથી બારોબાર જ હતા, બરોડા હતા, અમદાવાદ હતા. પછી કોલેજ આપણે રાજકોટમાંથી જ કરેલી છે, આત્મીય કોલેજમાંથી, MA Master in Applied Management. અને પછી બાર ગામના પણ બિઝનેસ ઓફર હતા વિદેશના.
અને એ વસ્તુ કેવી હતી કે એ એક એવો સમય હતો જેની અંદર એવું થતું ખરી આપણે કે ભાઈ આપણે બહાર જઈએ, બિઝનેસ કરીએ, ધંધો કરીએ કાંઈક.
હમ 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 હમ
પણ જ્યારે તમે ગીર રોકાણા અને મેં બધી વસ્તુ જોઈ, ત્યાંની નેચરલ વસ્તુ, ગાયું, પછી ઘોડા, અમારે ત્યાં ફાધરને બહુ શોખ છે પશુ પક્ષીઓનો, તો ત્યાં અમારે બહુ જ ઝાઝા બધી પશુને પક્ષીઓ પપ્પાજીએ રાખેલા છે.
હમ હમ હમ
એટલે ત્યાં અને થોડોક સમય રોકાવા પછી એમ થયું કે થર્ડ સ્ટેન્ડર્ડથી એક તો હોસ્ટેલમાં છીએ, એટલે પરિવારનો પ્રેમ અમને આટલો બધી મળી નથી શક્યો.
હમ હમ હમ
વેકેશનમાં આવે ત્યારે અમે ક્યાંય ફરવા ના જતા, ઘરે જ રહેતા પરિવાર સાથે આખો.
હમ
પણ એક પરિવાર એક બહુ મહત્ત્વની વસ્તુ છે જીવનમાં, એના સિવાય ગમે એવો મનુષ્ય હોય અધૂરો કહેવાય.
હમ
અને નાનપણથી અત્યાર સુધી આ જ કર્યું અને હવે પણ આ જ કરવું, બારોબાર જવું, તો એનો કાંઈ અર્થ નથી.
હમ હમ
અને મને તો ગીર સિવાય હવે લગભગ ભલે મજા આવે ફરવા ગયા, આપણે ફોરેન ફરવા ગયા, વાં ગયા, સિટીમાં એકાદ બે દિવસ આવ્યા, પણ રોકાવાનું કે રહેવાનું તો ગીર સિવાય આપણને ના મગજમાં જ ના બેસે. અને પછી હવે કંઈક બિઝનેસ તો કંઈક કરવો આપણે, તો ત્યાં ને ત્યાં જ અમારે પાસે મારા ફાધરના દાદા એટલે પરદાદા વખતની ગીર ગાયોનો વેલો, ઘોડાનો વેલો ને અમારી પાસે કાઠિયાવાડી બહુ સરસ.
હમ હમ પરદાદા. ઓહો.
હા, અને મારા દાદાને પણ શોખ હતો બહુ, મારા ફાધરને પણ બહુ શોખ, અને અત્યારે એ જ વેલાની ઝાઝી બધી ગાયો અમારે થઈ ગઈ, બરોબર.
હમ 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 હમ
અને પ્યોર ગીર ઓલાદ.
હમ
હવે મેં એવું વિચાર્યું કે આપણે અહીંયા રહીને ચોખ્ખું ખાઈએ, ચોખ્ખું પીએ, બધી પાણી આ તે બધું શુદ્ધ, ત્યાં હવા શુદ્ધ, તો અમે ત્યાં ઘી ને એવું બધું બનાવતા અને લાઈક ફેમિલીમાં બધાને દેતા કે ભાઈ આપણા ઘરે ઘી થયું છે તો ચોખ્ખું ખાય એમ.
હમ હમ આપણા આસપાસના લોકો ચોખ્ખું ખાય,
પછી ઝાઝું બહુ ઘી થવા માંડ્યું, એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ આપણે આ ચોખ્ખી વસ્તુ ખાઈએ છીએ જેનાથી આપણા શરીરમાં, આપણા જીવનમાં બહુ સારું પોઝિટિવ ઇફેક્ટિવ વસ્તુની પડે, તો શું કામ એને આપણે આ વસ્તુ બારોબાર કોઈને ના ખવડાવીએ કે જે વ્યક્તિ બહાર રહે છે સિટીમાં કે એને અહીંયા કોઈ વસ્તુ ચોખ્ખી, અત્યારે સિટીમાં પૈસા દેતા પણ તમને સારી કે ચોખ્ખી વસ્તુ મળતી નથી, પૈસા દેતા પણ નથી મળતી.
હમ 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 બહુ સાચી વાત છે.
તો આપણે અહીંયા ચોખ્ખું ખાઈએ છીએ, આપણી ગાયું ઓર્ગેનિક ખાઈએ છીએ, આપણે બહારથી કોઈ વસ્તુ ગાયોને લઈને ખવડાવતા નથી, તો શું કામ આપણે આ વસ્તુ બારોબાર ના દઈએ?
હમ નથી. હમ
4 વર્ષ પહેલાં નાનકડી શરૂઆત કરેલી મેં કે ભાઈ સિટીમાં આપણા ગ્રુપ સર્કલવાળા તે એવી રીતના હું દેતો, અને ભગવતીની દયા અને તમારા બધા ભાઈઓની દયા, જેના હિસાબે અત્યારે આપણે વિદેશની અંદર પણ 7 કન્ટ્રીઝની અંદર ઘી મોકલીએ છીએ.
હમ હમ
ઇન્ડિયા તો આખું કવરઅપ છે જ, વિદેશની અંદર પણ 7 કન્ટ્રીમાં આપણે ઘી વેચીએ છીએ.
એ મને પર્સનલી ખ્યાલ એટલા માટે છે કે ક્યારેક મારે પર્સનલી જોતું હોય તો એ અવેલેબલ નથી હોતું.
નથી
એ એક એ જાણવું છે કે વિદેશના આટલા ગુજરાતીઓ, ત્યાંના લોકો આઉટ ઓફ ગુજરાતના લોકોને આટલો બધો વિષય, આટલો પ્રેમ અને રિપીટ કસ્ટમર્સ, અને તમે એ એક બ્રાન્ડ ક્રિએટ કરી છે, તો આનું સિક્રેટ શું છે?
જી.
આ કઈ રીતે શક્ય બન્યું? શું કામ આટલા લોકોને ઓર્ડર નથી મળતા, વેઇટ કરવું પડે છે?
હવે આપણે કેવું છે કે ભાઈ, ઘરે જેટલી ગાયું છે એનું જેટલું દૂધ આવે એ જ આપણે મેળવીને બિલોના મેથડથી આપણે ઘી બનાવીએ છીએ.
હમ
તો એ જ્યાં સુધી હોય છે ત્યાં સુધી હું બધાને પહોંચાડી શકું છું. હવે ઓર્ડર એક્સ્ટ્રા આવી જાય છે, લાઈક કે ઘી પૂરું થઈ ગયું છે, તો પછી એને વેઇટ લિસ્ટમાં અમારે એડ કરવું પડે.
હમ હમ
એના હિસાબે થોડુંક મોડું મળે છે. લાઈક નોર્મલી 3થી 4 દિવસમાં ડિલિવરી મળી જાય છે, બટ જ્યારે વેઇટિંગ પીરિયડ ચાલુ હોય છે ત્યારે 10 દિવસ, 15 દિવસ, 10 દિવસ, 15 દિવસનો ગાળો રહે છે.
હમ હમ ઓકે. હમ
હવે તમે એમ પ્રશ્ન કર્યો કે સિક્રેટ શું છે?
હમ
જયરાજભાઈ, સિક્રેટ તો કહેવાય નહીં, <laughs> બરોબર?
<laughs>
બટ તમને એટલું કહીશું કે એક જે આપણા વડવાઓ જે મેથડથી ઘી બનાવતા, બિલોના મેથડ કહેવાય છે એને, એની અંદર દૂધને ગરમ કરી અને એને જમાવવામાં આવે છે.
હમ હમ
ઠંડુ થઈ ગયા પછી ગરમ કર્યું દૂધને, પછી એને ઠંડુ થવા દે, પછી જમાવીએ, પછી એને માખણમાંથી આપણે ઓલા દહીંમાંથી આપણે માખણ કાઢીએ છીએ અને એ માખણને આપણે ગરમ કરીને ઘી બનાવીએ છીએ.
હમ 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 હમ
અને એ ઘી તમે ખાઓ અને તમે બજારના ઘી જે અત્યારે માસ ક્વોન્ટિટીમાં કે માસ પ્રોડક્શનમાં બનીને જે તમને ખવડાવે છે એ અને એક નાના નાના બેચની અંદર અમે જે બનાવીએ છીએ, એ બેની વચ્ચે જમીન આસમાનનો અંતર આવી જાય છે ટેસ્ટમાં, એની ન્યુટ્રિશન વેલ્યુમાં અને હજી જાજી બધી વસ્તુની અંદર આ વસ્તુ ઇફેક્ટ કરે છે.
હમ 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 હમ
હા, અને આ વસ્તુ કેવી છે જયરાજભાઈ, તમે એક વખત ખાઓ પછી તમને ખ્યાલ પડે કે તમે શું ખાતા હતા અને હવે તમે શું ખાઈ રહ્યા છો.
હમ હમ એ અનુભવ કરવો પડે.
એ અનુભવ કરવો પડે.
અને જે મેન્યુફેક્ચરિંગ ને આ બધું થતું હોય બ્રાન્ડનું, તો બલ્કમાં બહુ મોટી ક્વોન્ટિટીમાં, એમાં તમને એ આઈડિયા નથી આવવાનો કે આ દૂધમાંથી એનું માખણ બન્યું, દહીં બનાવ્યું છે ને માખણ બન્યું છે. એ કોઈ પણ મતલબ એ લોકો મિલ્ક પાવડર ને ઘણી બધી વસ્તુ યુઝ કરતા હોય છે.
યુઝ કરે છે. મિલ્ક પાવડરની ને તમે વાત કરો છો, અત્યારે તો ઘીની અંદર આટલી ખરાબ વસ્તુ આવી ગઈ છે કે એની અંદર એના કલરનો અલગ કેમિકલ આવે છે, એના ટેસ્ટનો અલગ કેમિકલ આવે છે, એના સ્મેલનો અલગ કેમિકલ આવે છે, એના ટેક્સચરનો અલગ કેમિકલ આવે છે.
હમ ઓહો
એમાં 80% તો ખાલી ને ખાલી કેમિકલ નાખીને તમને 20% ઘી ખવડાવે છે. 100.
ઓહો.
હવે એ તમે ખાવ છો અને તમારા ઘરનાઓને ખવડાવો છો, વડીલોને, છોકરાઓને, લેડીઝને, તમે ભાઈઓને, તો એ તમે કઈ તરફ તમારા ફેમિલીને ઢકેલી રહ્યા છો એ તમને 15 વર્ષ પછી ખ્યાલ પડે.
હમ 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 બહુ સાચી વાત છે.
15 વર્ષ પછી તમને એ વસ્તુનો ખ્યાલ પડે.
અને ક્યારેક ઘણીવાર આપણા મિત્ર સર્કલમાં આપણે બેઠા હોઈએ ને, તો કોઈ મિત્ર આનો જાણકાર હોય ને, તો એવું પણ મેં સાંભળ્યું છે કે ઓરિજિનલ ઘી અને ડુપ્લિકેટ જે આ રીતે કેમિકલ પ્રોસેસથી બનાવેલું ઘી બે બાજુમાં રાખે ને, તો ઓરિજિનલ ઘી તમને ખરાબ લાગે કે ભાઈ આ નથી ઓરિજિનલ.
ખરાબ લાગે. જો હું તમને છે ને જયરાજભાઈ, એક સિમ્પલ વસ્તુમાં તમને વાત કરું.
હમ
અત્યારે બજારમાં 500-600 રૂપિયાથી 3-4 હજાર, 5,000 સુધીના કિલો ઘી મળે છે.
હમ
આપણે કોઈને એવું નથી કહેતા કે સારું છે કે ખરાબ છે.
હમ હમ
હું તમને જનરલ વાત કરું છું.
હમ
1 કિલો ઘી તમારે બનાવવા માટે 25થી 30 લીટર દૂધ જોઈએ. એ ફેટ ઉપર નિર્ભર કરે, 25માં બની જાય ને ફેટનું છે, 30 ઉપર પણ બને.
હમ ક્યાં કેટલા ફેટનું દૂધ છે? હમ
હવે વસ્તુ શું થાય છે કે અત્યારે તમે ગીર ગાયનું દૂધ લેવા જાઓ બજારમાં, તો રાજકોટ જેવા આપણે સુરતને તે તો 500-500 રૂપિયામાં એ લીટર મળે છે.
હમ હમ
આપણે રાજકોટની વાત કરીએ ખાલી. રાજકોટની અંદર અત્યારે તમે ઘી લેવા જાઓ, દૂધ લેવા જાઓ છો ગીર ગાયનું ઓરિજિનલ દૂધ, તો એ 80 રૂપિયાથી ચાલુ થાય છે અને 250 to 70 rupees સુધી તમને મળે છે લીટર એક દૂધ.
હમ હમ
હવે આપણે 80 પણ નથી ગણવું અને 250 270 પણ નથી ગણવું, આપણે ખાલી 100 રૂપિયા લેખે લીટર દૂધનો હિસાબ કરીએ તો 25નો 2500 રૂપિયા એ થઈ ગયા, પેકેજિંગ આ તે.
હમ હમ હમ
હવે તમને બજારની અંદર એમ કહે છે કે આ 1500 રૂપિયા, 1200 રૂપિયામાં ઓરિજિનલ ગીર ગાયનું ઘી છે, તો હવે તમે મારા કરતાં વધારે સમજદાર છો કે એ 1500 રૂપિયાનું ઘી શું હોય છે અને બજારની અંદર જે બીજું ઘી વેચાય છે એ કઈ પ્રકારનું હોય છે.
હમ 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 ઘીને જો પારખવું હોય તો એનો કંઈ ટેસ્ટ કરવો હોય કે ઘરે આપણે ખાઈએ છીએ એને ચેક કરવું હોય તો કઈ રીતે કરી શકાય?
હાજી,
એવી કોઈ ટિપ્સ છે કે આ રીતે ચેક કરી શકાય?
ઘીની ઘણી ઘણી બધી રીતના તમને ખ્યાલ પડી જાય. એક એનું એક થોડુંક એવું આંગળી બોરીને તમે આમ હેન્ડ ઉપર લગાવી દો એટલે એની સ્મેલથી, જે બહુ અનુભવી જાણકારી હોય એને સ્મેલથી ખ્યાલ પડી જાય, એના ટેક્સચરથી ખ્યાલ પડી જાય.
હમ હમ
પ્લસ નોર્મલ વ્યક્તિ છે જેને ખ્યાલ નથી પડતો, તો લાઈક જામેલું ઘી હોય છે એને તમે હાથની હથેળી ઉપર રાખી દો ને એક ચમચી, એટલે એ આપણા હ્યુમન બોડી ટેમ્પરેચરથી પીગળવાનું સ્ટાર્ટ થઈ જાય છે.
હમ હમ હમ
હા, અને જે ડુપ્લિકેટ ઘી હોય છે એને તમે હાથમાં આખો દિવસ પકડી રાખો છો ને તો એ એવું ને એવું રહે છે, એ ઓગળતું નથી.
હમ એવું ને એવું રહેશે. એવું ને એવું રહેશે.
ઓરિજિનલ ઘી હોય ને હ્યુમનના બોડી ટેમ્પરેચરથી ઓગળવાનું ચાલુ થઈ જાય છે.
હમ હમ
આ એક એની બે એની મેં તમને એવી મેથડ કીધી, એવી અનેક મેથડ છે, જાજી બધી મેથડથી તમને ખ્યાલ પડી જાય છે.
હમ હમ આપણે જે ગીર હેરિટેજમાં તમે જે પ્રોસેસથી ઘી બનાવો છો, ગીર હેરિટેજમાં જે રીતે ગાયોને રાખવામાં આવે છે, મને Gir heritage farm house એના વિશે થોડી વાત કરો. ત્યાં કઈ રીતનું કલ્ચર છે, શું શેડ્યુલ્સ હોય છે, એના વિશે થોડુંક જાણવું છે.
જો અમે કોઈ પણ ગાય હોય છે કે ડોગ હોય છે કે ઘોડા હોય છે, કાઠિયાવાડી ઘોડા, મારવાડી ઘોડા, તે અમે કોઈ પણ પશુને પશુની જેમ ટ્રીટ નથી કરતા અમારા ફાર્મ ઉપર.
હમ
અમારે એક તો પ્રેમ આટલો, અમારા દાદા, અમારા પરદાદા, અમારા ફાધર, અમે ત્રણ ભાઈઓ છીએ, અમને બધાને કેવો પ્રેમ કે લાઈક આખું મારા ફાર્મથી મારું ઘર દૂર થાય છે, 365 ડેઝ ત્યાં રોજ જવાનું, બધાય ગાયોમાં હાથ ફેરવવાનો, માતાજી, બધા ઘોડામાં હાથ ફેરવવાનો, બધા ડોગમાં ચક્કર મારવાની આખા ફાર્મની, એમાં ડોગ્સ ભેગા.
હમ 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 હમ
ટૂંકમાં અમે એવી રીતના કોઈ પણ પશુને નથી રાખતા કે આ એઝ અ કેટલ છે કે એવી રીતના અમે માં એવી રીતના જ ગાયોને રાખીએ છીએ.
હમ
અને અમારી ગાયું તો તમે એક વખત આવેલા છો, અમારી ગાયું તો કેવી હોય છે કે અમે અગર ત્યાં જઈને ઊભા રહી જઈએ ને તો દોડીને અમારી પાસે આવી જાય ને માથું મારવા માંડે છે, ખંજોરો.
એટલો પ્રેમ અને એટલું પરિવારનું એક સદસ્યને છે.
આટલો પરિવારનું. હા, હવે બીજી વસ્તુ કે ગાય હોય છે તો લાઈક એને બહારથી કોઈ વસ્તુ અમે ખવડાવતા નથી, કારણ કે અત્યારે બારોબાર ચારો લેવા પણ તમે જાઓ છો તો એ પણ કેમિકલવાળો હોય છે.
ઓકે.
અત્યારે જો ગીર ગાય તો ઝાઝી જગ્યાએ ઝાઝા પાસે હોય છે, પણ જે સમજુ હોય છે એ ગીર ગાયનું દૂધ મહત્ત્વનું સારું A2 પ્રોટીનવાળું હોય છે, પણ એના પેટની અંદર અગર તમે કેમિકલ નાખો તો એના દૂધમાં કેમિકલ આવવાનું છે.
હમ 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 હમ
તો આપણે કેવું કરીએ છીએ, મારે 8-10 વીઘાની અંદર અમે ઓર્ગેનિક બુલેટ ઘાસ છે, બધી એનું જે ખાવાનું હોય છે એ લીલું એ અમે ત્યાં જ ઉગાવીએ છીએ અને એની અંદર અમે નેચરલ જે પદ્ધતિ હોય એનાથી અમે એને સારવાર કરીએ.
હમ
કોઈ પણ જીવડા કે કાંઈ પણ વસ્તુ આવી ગઈ હોય તો છાશ છે, ગૌમૂત્ર છે, ગોળવાળું પાણી છે, પછી તાંબાના, ટૂંકમાં એમાં જાજી બધી મેથડ અલગ અલગ રોગ માટે અલગ અલગ કરીએ.
હમ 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 હમ
તો એ વસ્તુ અમે એને ચોખ્ખાઈથી નેચરલ પદ્ધતિથી આપણે એ કરીએ અને એ વસ્તુ જ આપણે આપણી ગાયોને ખવડાવીએ.
હમ હમ
બહારથી કોઈ વસ્તુ લઈને ખવડાવતા નથી. સૂકું હોય તો એ પણ અમારી જ વાડીની વાવેતર હોય, એ જ અમે સૂકું ભેગું કરીને એ જ એને ખવડાવીએ. બહારથી કોઈ વસ્તુ લઈને ખવડાવતા, એટલે કેમિકલ તો શરીરમાં જતું જ નથી.
હમ
એક ગીર ઓલાદ પ્યોર પ્લસ કેમિકલ ફ્રી, અને એ વસ્તુનું તમે ઘી ખાઓ, એવું નથી કહેતો મારું જ તમે લ્યો, મારું જ તમે ખાઓ, બટ એ વસ્તુ તમે ખાવ એટલે તમને ખ્યાલ પડી જાય કે આ વસ્તુ શું છે.
હમ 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 હમ
અને એ તમે એક વખત મંગાવો, એક વખત ખાઓ એટલે તમને અનુભવ થાય કે હું કઈ વસ્તુની વાત કરી રહ્યો છું.
હમ ઘીનો ઉપયોગ આયુર્વેદિક ઉપચારો માટે પણ ઘણીવાર થતો હોય છે, સ્પેશિયલી બાળકો માટે છે, વડીલો માટે છે, પ્રેગ્નન્ટ લેડી માટે છે.
હાજી.
તો એમાં કઈ કઈ રીતે ઘી ફાયદારૂપ થઈ શકે?
જો એક આપને ખ્યાલ હોય તો આપણા એમ કે પ્રેગ્નન્સી જ્યારે લેડીઝને રહી હોય તો એમ કે ઘી, ચોખ્ખું ઘી ખવડાવવું જોઈએ, શાક પણ એને ઘીમાં કરીને, એનાથી છોકરાનો વિકાસ બહુ સારો થાય છે.
હમ હમ હમ
પછી એમને એક તાકાત મળે છે.
હમ હમ
પછી આપણા જે વડીલો હોય છે ઘરની અંદર, એમને અમુક સમયે જોઈન્ટ્સની તકલીફ હોઈ જાય છે, પેટની તકલીફ થાય, તો એટલું આ જે ગીર ગાયનું ઘી છે, બીજી ગાયોનું ઘી, એટલે ટોટલ 12 દેશી ગાયો કહેવાય હિન્દુસ્તાનની, કાંકરેજ, જાજી બધી ગાયો છે 12, એ ગાયોનું અંદર A2 protein હોય છે.
હમ હમ
એ ગાયોનું ઘી જો અગર ખાય છે વડીલો કે નાના છોકરાઓ, તો નાના છોકરાઓ ખાય તો એનો બોડીનો ગ્રોથ સારો થાય, હાડકાં મજબૂત થાય છે, પેટની સમસ્યા નથી થતી, ઇન્ટેસ્ટાઇન ચોખ્ખા રહે છે, ટૂંકમાં જે બધી રીતના એમને સારું રહે.
હમ હમ હમ
અને વડીલોને માટે પણ એ જ મેં તમને કીધું એમ. અને રેગ્યુલર લાઈફની અંદર તમે જો તેલનું પ્રમાણ થોડુંક, તેલ ખરાબ નથી, પણ કોઈ પણ વસ્તુ માત્રા બહાર લ્યો એટલે તમારા શરીર માટે ઝેર થઈ જાય છે.
હમ
એટલે તેલનું માત્રા થોડુંક ઓછું કરી, થોડી ઘીની માત્રા વધારી અને તમે તમારા લાઈફમાં કરો છો, તમને એના ઝાઝા બધી બેનિફિટ થાય છે.
હમ એવા કોઈ એક્ઝામ્પલ કે એવી કોઈ સ્ટોરી કે જે તમને તો બહુ બધા ફોન કોલ્સ આવતા હોય છે રિવ્યૂ માટે, એવી કોઈ સ્ટોરી જે તમને ટચ કરી ગઈ હોય કે એ આ ઉપયોગમાં અમારું ઘી લીધું હોય અને એના જીવનમાં કંઈ પરિવર્તન આવ્યું હોય, એવી સ્ટોરી બે ત્રણ સાંભળવી છે, નાની નાના કિસ્સા.
હાજી. એક અમેરિકા એક ફેમિલી રહે છે.
હમ
મારો વિડીયો જોઈને જ એમએ મને કોન્ટેક્ટ કરેલો હતો. એમને હસબન્ડ વાઈફ બેને માઇગ્રેનની બહુ જ તકલીફ રહેતી.
હમ
માઇગ્રેન હેડેક સતત દુખે જ રાખે.
હમ
એની પછી મેડિસિન ઓલી પેન કિલર ટાઈપ આવે છે, એ ખાઈને એમને સારું થતું.
હમ
હવે મારી પાસે છે ને નવું ઘી ને જૂનું ઘી બે પ્રકારના ઘી હોય છે. નવું ઘી જે હોય છે એ રેગ્યુલર લાઈફમાં તમે ખાવા માટે યુઝ કરો છો એના માટે નવું ઘી હોય છે. જે જૂનું ઘી, જૂનું ઘીની વ્યાખ્યા શું? તો કે જૂનું ઘી એક વર્ષથી વધી ગયું હોય, એ પણ મેચ્યોર થયું, એ પણ બધા વાસણમાં નહીં, પ્લાસ્ટિકમાં કે એવી રીતના નહીં, કાચનું વાસણ અથવા માટીનું વાસણ, એની અંદર એક વર્ષ રહ્યું હોય અને પછી એના તત્વો વધી જાય છે.
મેચ્યોર થયું હોય. હમ ઓકે. યસ.
આયુર્વેદિક દ્રષ્ટિએ એના તત્વો વધી જાય છે અંદર.
હમ હમ
પછી એ ઘી એમએ મારી પાસેથી લીધું ને એમણે મને આખી વાત કરી. એટલે હું તો એટલો બધી જાણકાર નથી આયુર્વેદિકનો, નાની મોટી વસ્તુ મને ખ્યાલ હોય છે.
તમારા ફાધર ખૂબ જાણકાર છે.
મારા ફાધર બહુ જાણકાર. અને આવી રીતના મને ફોન આવ્યો, દુઃખી હતું ફેમિલી, એટલે મેં મારા ફાધરને વાત કરી, પપ્પાજી આવી રીતના આવું છે ને બહુ.
હમ
એટલે મારા ફાધરે મને એક વસ્તુ કીધી, એમને એમ કહેજો કે આ 2 મહિનાથી 3 મહિના સુધી આ વસ્તુ કરે. એ વસ્તુ શું હતી કે 9 શેકું ઘી કરી લેવાનું. 9 શેકું ઘી કરી લીધું, પછી એ ઘીના 7-7 ટીપા બે નાકની અંદર રાતના અને સવારે નાખી લેવાના, અને થોડીક વાર આવી રીતના આમ પાછળની સાઈડ માથું રાખીને સૂઈને એવી રીતના થોડો 10-15 મિનિટ રાખવાનું, જેનાથી ઘી અંદર સુધી જાય છે.
હમ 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 હમ
એ ફેમિલીએ 9 શેકું એટલે બહુ ધગતું નહીં, સહન થાય એવું ઘી એ ફેમિલીએ 2.5 મહિના 3 મહિના કરેલું.
હા, સહન થાય એવું. હમ
2.5-3 મહિના પછી એમનો મને ફોન આવ્યો કે બાપુ, એ કે હજી મારે તમારું નવું ઘી જે તમે બનાવશો ને જમવા માટે જોઈએ છે, તો આટલા લઈને આટલા કિલો આ જગ્યાએ પેન્સિલ્વેનિયામાં ટૂંકમાં મને મોકલાવી આપજો.
હમ હમ હમ
તો કાંઈ વાંધો નહીં. એ કે બાપુ એક વાત કેવી હતી. મેં એ કે તમારો ખૂબ ખૂબ મોટી ઉંમરના છે, 70-75 ઉંમર હશે એમની, તમારો ખૂબ ખૂબ એટલે બહુ જ ઓલું કર.
હમ હમ હમ
મેં શું થયું દાદા?
હમ હમ
મેં તમે એ કે અમારા માથા દુખવાની સમસ્યા વહી ગઈ, અમારા ટીકડા અમારા ઘરમાંથી વયા ગયા અને હેડેક દુખતું અમને સાવ બંધ થઈ ગયું, કારણ કે તમે જે રીતના અમને કીધું હતું એ રીતના અમે કર્યું, એના હિસાબે અમને સાવ સારું થઈ ગયું.
હમ હમ
એટલે આ આવી તો અનેક સ્ટોરી હોય, પણ સાચી સક્સેસ એ નથી કે તમે ઘી વેચીને પૈસા કમાવો છો, કારણ કે આ તો હું શોખથી બિઝનેસ કરું છું, મારે એવું નથી કે મારે આના સિવાય કાંઈ નથી એમ.
હમ હમ હમ
ટ્રાન્સપોર્ટેશન જાજુ માતાજીની દયાથી છે, પણ આવી રીતના જ્યારે કોઈ કસ્ટમરનો ફોન આવે ને એ આપણને એવી દિલથી વાત કરે ત્યારે એમ થાય કે આપણે સક્સેસ હવે મેળવી લીધી છે.
હમ સાચી સક્સેસ આ છે.
સાચી સક્સેસ એ છે, 100%.
અદ્ભુત. ઘણા બધા દેશની અંદર એમનું ઘી મળી જાય છે. સમગ્ર ભારતમાં તો ડિલિવરી મળે જ છે. તમારી સરળતા માટે સ્ક્રીન ઉપર નંબર આપી દેશું અને ડિસ્ક્રિપ્શનમાં એમની વેબસાઇટની લિંક પણ આપી દેશું, તો તમે એમાં કોન્ટેક્ટ કરી શકો છો, એમની સાથે વાત કરી શકો છો, કંઈ પણ કન્ફ્યુઝન હોય તો. અને બીજું મેં અનુભવ્યું છે અને મેં જ્યારે પણ વિઝિટ કર્યું હતું આની પહેલાં, રોકાયો હતો ત્યાં, ત્યારે મને ખ્યાલ છે કે તમે 24/7 તમારા ફાર્મના દરવાજા ઓપન હોય છે લોકો માટે.
હવે જયરથભાઈ, આપણે આ વાત જૂની છે, છતાં એક વાત તમારા પોડકાસ્ટમાં હું વાત કરું છું.
બિલકુલ બિલકુલ.
આપણે એવું ઇનામ રાખ્યું હતું ઝાઝા સમય પહેલાં કે 51 લાખ રૂપિયા આપણે દેવા, કોઈ ભેળસેળ સાબિત કરી દે તો.
<laughs> યસ.
હવે તમે મને એવો પ્રશ્ન કર્યો, બાપુ 51 લાખ રૂપિયા?
હમ
એટલે મેં તમને એમ કીધેલું કે જેને ખોટું કરવું હોય, જેના પેટમાં પાપ હોય, જે ખોટું કરતો હોય, એને 51 લાખ રૂપિયા દેવાની બીક હોય.
હમ
આપણે ખોટું કરતા નથી, એના માટેથી આપણા ફાર્મના દરવાજા 24 કલાક ખુલ્લા હોય.
હમ
24 કલાક ઇન the sense કે રાતના સૂતા હોય એટલે લાઈક ઓમ 24 કલાક ખુલ્લા હોય કે તમારે તમે આવો, તમે જુઓ, હા, ગાયું જોવો તમે કે ભાઈ બાપુના ફાર્મમાં ગીર ગાય સિવાય કોઈ બીજું કોઈ ગાય છે?
વાહ, વિઝિટ કરો, એની જાળવણી, એની સાચવણ કેવી છે.
હા, એની હા, એ પ્લસ એ ત્યાં અમારે એક સુરતથી ફેમિલી આવ્યું હતું થોડાક સમય પહેલાં જ, ગાડી લઈને આવ્યા હતા બધા.
હમ
અને પહેલાં બધું જોયું, ડાયરેક્ટ તો વિશ્વાસ ના કરે, એ બધું જોયું, આ કર્યું, પછી ઘીનો એ એક હારે 7 કિલો ઘી લઈ ગયા આખું ફેમિલી.
હા.
મારી મેં કીધું બેન મારે ઘી પૂરું થઈ ગયું. નહીં કે ઘી તમારે અત્યારે જ દેવું જોશે ને મારા હાથમાં જ દેવું જોશે.
<laughs>
મેં કીધું તમે રોકાવાના? તો કે 2 દિવસ છીએ, અમે સોમનાથને જવાના છીએ. મેં કાંઈ વાંધો નહીં, હું તમારું 7 કિલો ફ્રેશ બનાવીને તમને પેક કરાવીને અપાવી દઈશ.
હમ
એટલે આ બધી વસ્તુના હિસાબે અમે એમ કહી શકીએ ચોખ્ખાઈ અમારી ત્યાં કે ભાઈ તમે ગમે ત્યારે આવો, તમે ગમે ત્યારે જુઓ, અમારા દરવાજા ખુલ્લા હોય છે.
હમ હમ બરાબર છે. અને ભેળસેળ સાબિત કરે તો ઇનામ ચાલુ જ છે હજી.
ઇનામ તો વધશે આમાંથી, પણ ચાલુ તો રહેવાનું જ છે.
<laughs> મિત્રો, આપણી પોતાની પ્રોડક્ટ ઉપર આપણને એટલો વિશ્વાસ હોય, આપણી પદ્ધતિ આપણે કઈ રીતે કરીએ છીએ એની ઉપર વિશ્વાસ હોય ત્યારે આટલી મોટી ઓફર આપી શકાતી હોય છે. તમારે પણ આ ઘીનો અનુભવ કરવો હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. રદીપભાઈ, અનેક યુવાનો પોતાના એક કન્ફ્યુઝનવાળા ઝોનમાં હશે કે જેને નોકરી કરવી, નોકરીમાં મજા નથી આવતી, બિઝનેસ કરવો, સ્ટાર્ટઅપ કરવું છે, સિટીમાં રહે છે પણ ત્યાં મજા નથી આવતી, એને વેકેશનમાં ગામડે જાય ત્યારે જ મજા આવે છે અથવા તો પોતાના ટાઉનમાં આવે ત્યારે મજા આવે છે. આવા કેટલા યુવાનોને કન્ફ્યુઝન હશે કંઈક જીવનમાં કંઈક ને કંઈક, તો એવા યુવાનોને બિઝનેસ માટે કે જીવન માટે શું મેસેજ આપવા માંગશો?
જયરાજભાઈ, મારી હજી ઉંમર એટલી નથી કે આપણે કોઈને કહીએ.
ઉંમર નથી પણ જેટલો પણ અનુભવ છે એના ઉપરથી.
અનુભવથી હું એમ કહીશ કે નોકરી કરવી બી કંઈ ખોટી નથી અને સાચી મજા તો ગામડે જ છે.
હમ
ગામડા જેવી મજા માણસાઈ તમને બહાર ક્યાંય નહીં મળે.
હમ
પણ જો કોઈ યુવાનોને અગર બિઝનેસનું એવું હોય છે કે ભાઈ મારે કંઈક એવું કરવું છે બિઝનેસ, આ તો અત્યારે તમે ઝાઝી બધી ઓપોર્ચ્યુનિટી છે ગામડાની અંદર કે જે તમે યુટિલાઇઝ કરી અને એ વસ્તુનો બિઝનેસ તમે કરી શકો એમ છો.
હમ
અમુક એક્ઝામ્પલ આપીશ. અત્યારે ઓર્ગેનિક ખેતીનું બહુ જ ક્રેઝ છે, organic fruit, ઓર્ગેનિક કેટલી બધી વસ્તુ ઓર્ગેનિક.
yes yes હા.
તો કોઈ પણ એક ફિલ્ડની અંદર એ એમનો વિચાર નાખી, એમનો સમય આપી અને શીખી અને એ વસ્તુ ઓર્ગેનિક રીતના વાવેતર કરી અને ડાયરેક્ટ એક્સપોર્ટ કરે છે, તો એઝ અ બિઝનેસનું બિઝનેસ થઈ ગયું.
હમ
આ બિઝનેસની અંદર ત્રણ, આજે જે મારા ફાધર એવી રીતના કે ધંધો તમારો સફળ ક્યારે થાય?
હમ
જ્યારે ત્રણ જગ્યાએ ફાયદો થાય ને ત્યારે તમારો ધંધો સફળ થાય છે.
હમ
એક તમને, એક સામેવાળા જેના ભેગો તમે બિઝનેસ કર્યો છો એને, અને એક તમારા દેશને. આ ત્રણ વસ્તુને જ્યારે ફાયદો થાય ને તો તમારો ધંધો એવો થાય કે તમે તમારી પેઢીને દઈ શકો, બરોબર?
હમ હમ
તો આ વસ્તુ કેવી છે કે તમે ઓર્ગેનિક વસ્તુ વેચો છો બહાર, તો એઝ અ તમને પ્રોફિટ થયું, એઝ અ સામેવાળાને સારી વસ્તુ ખાવા મળી, એને ભાઈ પ્રોફિટ થયું હેલ્થ વાઇઝ.
હમ
પ્લસ તમે અગર આઉટ ઓફ ઇન્ડિયા વસ્તુ વેચો છો તો તમારા દેશની
હમ યસ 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 દેશ માટે કંઈક કર્યું,
નફો થયો તમારા દેશને, બરોબર? દેશ માટે તમે કંઈક કર્યું. અને અત્યારે તો મોદીજી આપણા કે કેટલું કરે છે કે ભાઈ તમે, હા, કે ભાઈ તમે પોતે કંઈક કરો.
સ્વદેશી માટે.
અત્યારે કાઉ ડંકની એટલી ડિમાન્ડ છે અરબ દેશમાં, કેટલી બધી ઓપોર્ચ્યુનિટીઝની કાંઈ કમી નથી.
હમ હમ
તમારું વિઝન ક્લિયર હોવું જરૂરી છે. આજ તમારું વિઝન ક્લિયર થઈ ગયું કે મારે આ કરવું છે, તમે નક્કી કરી લીધું, એમાં તમે મહેનત કરી, એમાં તમે શીખા, એના પછી તમે એ કરો.
બરાબર. હમ
અસફળતા એક એવી વસ્તુ છે કે જે તમારા જીવનની અંદર હરેક મોડ ઉપર તમને આવવાની જ છે. પર એ અસફળતાની અંદર સમય દઈ, એનાથી નિરાશ થઈને મૂકા વગર એની અંદર જ મહેનત કરી કે શું ખોટું કર્યું એ વિચારી કરીને આગળ વધો, એટલે સફળતા એના પછી જ મળે છે, બહુ છેટી નથી હોતી.
હમ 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 અને એમાંય વડીલોનું માર્ગદર્શન મળી જાય.
હાજી. જો આપણે કોઈ બી વસ્તુ કરવાની અંદર તમારા વડીલો જે છે એમના જ આશીર્વાદ અને એમના જ અનુભવથી તમે આગળ. આ મેં ઘીનું સ્ટાર્ટઅપ કર્યું, મેં આયુર્વેદિકમાં, તો આમાં હું કાંઈ શીખીને તો નહોતો આવ્યો, મારા વડીલોએ જ મને આ વસ્તુ કરી, એમના જ આશીર્વાદના હિસાબે આ જે છે એ છે.
હમ
તો કોઈ બી આપના દર્શક મિત્રો જોતા હોય, યુવાનો કે જેને કંઈ કરવું હોય, એક ગામડાની અંદર તમારે કાંઈ વસ્તુ કરવી છે તો તમારા વડીલો, તમારા દાદા, તમારા જે ગામડામાં એ લોકોના આશીર્વાદ ને એ લોકોના નોલેજથી પણ તમે બહુ આગળ વધી શકો છો.
હમ બહુ સાચી વાત છે.
હા.
તો મિત્રો, બસ સમજતા જમાં આજે આપણી સાથે રાજદીપસિંહ હતા. એમણે એમના અનુભવો શેર કર્યા, એમની બ્રાન્ડ વિશે, એમની પ્રોડક્ટ વિશે વાત કરી. જમીન સાથે જોડાયેલું વ્યક્તિત્વ છે. એમની સાથે વાતો કરવાની ખૂબ મજા આવી, પણ એમની સાથે વાતો એક સ્ટુડિયોની અંદર આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વચ્ચે કરવી એના કરતાં રૂબરૂમાં ફાર્મમાં ફરતા ફરતા કરવી એ વધારે મજા આવશે. તો બાકીની વાતો ફરી કરીશું, સમયની લિમિટેશન છે, તો ફરી મળીશું બસ સમજતા જ પર.